હાય ફ્રેન્ડ, જય માતાજી બધાને. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો જો રાજને જવાનું છે કામે અને શર્ટમાં બટન નથી એટલે આપણે એક બટન લગાવી દેવી. બટન જો તૂટી ગયું છે કેટલા દિવસથી, રાજને આ શર્ટ નતો પહેરાતો એટલે આજ કીધું લાવો તમને ફટાફટ બટન ટાંકી દેવી. એટલે હું ફટાફટ જો બટન બટન બતાવો રાજ, જોઈ લો. રાજ જાય છે જો કામે જવાની તૈયારી કરે છે હવે.
આટો મારતો કે.
હે જો મારા શિવભાઈ અરે થાય છે ને રાજ જાય છે કામે. જોઈ લો જો ગાડીમાં બેસી ગયા છે હવે. એ ભાઈ તમે નીચે આવતા રહ્યો. એ શિવા હું નહીં. જો રાજ કામે જાય એટલે મારા શિવાને રોજ એક આટી તો મારવી પડે, મારવી પડે. શિવા આવતો રહ્યો, ઉતરાલ નીચે હવે. જો હવે રાજ ગયા કામે અને આજે છે સન્ડે, તો આપણે હવે આપણા કામે લાગી ગયા જાવી. જો આજે છે સન્ડે છે એટલે જો ઘર કામે પણ વધી ગયું છે, કપડાં ધોવાના અને ઘઉં સાફ કરવા છે. તો આજે અમારે ઘર કામે પણ વધી જાય સન્ડેના દિવસે, એટલે દુકાને આજ જવાનો બહુ ટાઈમ નથી રે, રવિવાર છે એટલે. તો ચાલો હવે આપણે આપણું ઘરનું કામ ફટાફટ ઉપાડી લેવી. જીજો આપણે નાસ્તો કર્યા છે, બીજું બધું કામ બાકી છે, કપડાં ધોવાના કેટલા બાકી છે, ઘઉં સાફ કરવાના બાકી છે.
દુકાને.
દુકાને જવું છે? દુકાને તો ઘણું જવું છે પણ કેમ જવું આજે? કાલે તો મમ્મીના ઘરે વૈયા ગયા હતા, અચાનક નાઈ જવાનું થયું હતું ને આજ છે સન્ડે એટલે આજ ઘરકામ બધું કરી નાખ્યું બપોર. તો જો હવે આપણે કપડાં ધોવાનું કામ શરૂ કરી દીધું છે, હાબુ દઈ દીધો છે, ધોકાવાના બાકી છે. હું બતાવું તમને. આજે સન્ડે છે એટલે મારે કામ પણ બહુ ઝાઝું હોય. જોઈ લો એટલે આટલો ઢગલો છે કપડાનો, જો એકાત્ર એટલા હોય.
ગાયું ગાયું દેખાય, ગાયું દેખાય.
જો ગાય જાય છે, મારા શિવભાઈ કે તું ગાય બતાય મમ્મા. અને એ શું કરે છે ખબર છે? જો એ મારા ભાઈ ખાય છે. શું કરો છો ભાઈ તમે?
ખાવું.
ગુવારનું શાક, રોટલી, આ એની સાઈઝ છે. અને મારા ભાઈ જો ખાવાનું શરૂ કરી દીધું છે. થોડું ખાજો ભાઈ હવે તમે.
નહીં, દાદુ.
હું નહીં જાજુ ખાવું છે? ઓ તો ચાલો હવે આપણે કપડાને ડોળ કાઢી નાખવી. કપડાં હજી ઘણા બાકી છે, કપડાં ધોઈને હજી આપણે ઘઉં સાફ કરવાના છે. બપોર સુધી તો આજ આવું કામ જ હાલવાનું છે અમારું. જો કપડાં પણ દોરી હવે ચડી ગયા આપણા, જોઈ લો. કપડાને હવે સુકાવી દીધા છે.
મને
કપડાને સૂકવી દીધા ને હવે જો આ હાવણો ઉપાડ્યો તો જો આ બધું આપણે કચરો સાફ કર્યો. હવે શેરીમાં કેટલી શેરી વાળવાની હવે જોઈ લઉં, હું તમને બતાવું. જો આ બધી આ હોહરું જો અહીંથી ને આપણું મકાન છે નાથી ત્યાં બધી શેરી આપણે અહીં સુધી રોજ ને રોજ વાળવાની હોય. જો અહીંયા અડધા કપડાં આપણા સૂકવી દીધા છે. હવે હજી એક કામ, તો ચાલો હવે બધું વાળી પણ નાખ્યું છે, કપડાં દોરીએ સડી ગયા છે, બધું કામ થઈ ગયું છે. હવે સેલા એક ઘઉં સાફ કરવાનું કામ બાકી છે, તો હવે આપણે એ પણ કરી નાખવી. બપોર સુધી દુકાનની રજા, બપોર પછી એવું લાગે તો જઈશું, નકર રવિવારે આજ રજા. લગભગ તો જવાય તો જવું જ છે. કાલે નથી ગયા, કાલે મમ્મીને ઘરે વયા ગયા હતા. જો હવે આપણે જઈશું ઉપર, ઉપર ઘઉં ને એવું બધું રાખ્યું છે, એટલે આપણે હવે ઉપર ઘઉં સાફ કરવાના. સમજો મારા શિવભાઈ તો ઉપર વી આવ્યા. એ ભાઈ, તમે અહીં ઉપર શું કરો છો?
કહું છું
જો કેવો રમે છે પેસથી.
આમાં તો નથી.
તો તો ચાલો હવે આપણે પણ ઘઉં સાફ કરી નાખવી. તો ચાલો હવે હું ફટાફટ ઘઉં સાફ કરી નાખું. હમણાં કેટલા સાડા અગિયાર વાગી જશે, એક કલાકમાં કરવાના છે, નકર પછી રાસ પણ જમવા આવી જશે. તો ચાલો આપણે કરી નાખીએ મારા ઘઉં સાફ. આ સન્ડેના દિવસે કેટલું કામ ભેગું થઈ જાય છે, બહુ જાજુ. એ સિવા ભાઈ, આ ભાઈ તમે.
Mm,
તો ચાલો જો આપણે તો ઘડીક આરામ કરી લેવી, કેમ કે થાકી ગઈશું. સવારની આમની મથું છું, કેટલી પાંચ વાગે વહેલી ઉઠીશું, પાંચ વાગ્યાની આમની મત છું, તો હજે ઘડી લગી જો આમની કામ જ કરું. કપડાં ધોયા, બધું કેટલું નાનું મોટું કામ કર્યું સવારનું. આમને ચાલો સન્ડેના દિવસે એટલે અમે થાકી જાય કે કોઈ વાત જ ન પૂછો. હવે
મારું બારું દેખાય.
જોઈ લો મારા શિવાભાઈ કસરત કરે છે. કા ભાઈ, જો આપણે સેલાવા ઘઉં સાફ કરવાનું કામ બાકી હતું ને, તો એ જો ઉપાડી લીધું છે. તો ચાલો આપણે ઘઉં સાફ કરી નાખીએ. હવે આ સેલા એક વધ્યા છે અને છેલ્લા એક ફટાફટ કરી નાખીએ. અને હવે આજ તો છે ને સન્ડેના દિવસે અમે પણ થાકી ગયા છે. આજ તો સાડા બાર વાગી ગયા છે, હમણાં રાત જમવા આવી જશે. જોઈ લો આ ઘઉં સાફ કરીને પૂરું ને હવે બપોર ઘડીક આરામ કરવો સાસ. તો થાકી ગયા આજ તો કામ કરી, કપડાં ધોઈ ધોઈ. હા શિવભાઈ, હું કહેશ હું કહેશ એ ભૂરિયા બોલ નહીં.
સિવાય એમ ન હોય, એવા તોફાન ન. તો ચાલો બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.